જો તમારે બધા હીરા શીખવા જ છે કે આમ દેખા તો ખરો, આ ચશ્મા લઈને આયા તે સારું કર્યું.
હા,
મોટો હીરો દેખાય કા?
હા હા, હેડો તાણા, મેં વાત કરેલી શેઠના બધી.
તો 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 આમ પેલું જોવાની જરૂર નહીં પડે ને અંકલ.
હા, શેઠને કેવું પડે.
આ ગયડાને અમારે શીખવો થોડો થોડો હીરા શીખવાય તો હેડો તાણ, હેડો હેડો કારખાનામાં
બરોબર. લેવડો.
તમે ઓળખો, તમે આવો આગળ હેડો.
હેડો.
હા,
તમે આગળ હેડો.
अभी मजा आएगा ना भिड़ो।
આ આ રહ્યું કારખાનું કહેવાય.
पेलीची नागिन निघाली, मुन्ना डोळायला लागला, पेलीची नागिन निघाली, मुन्ना।
જો આ કારખાનું ફાવશે તો ખરું જ પાછું.
શીખવા તો આવ્યો એટલા માટે.
એટલે હોય ને હોય નહીં બેહવાનું,
હા, ઓનો કહેવાય.
અલ્યા હું આ જોવા બેઠા અમે, પણ તમે પેલું હીરા કહેશે એટલે અમે જોઈએ કે બેઠા બેઠા.
આ ટેબલ ઉપર બેહવાનું હોય. ત્યાં ઉપર બેહાય તો શીખો, નકર ન શીખો કદી.
એટલે ઓના પર બેહવાનું.
એના ઉપર ના આવામાં
હા લે ટેબલ પર બેહવાનું.
અરે એમ કહો કે તાણે તમે વળી કહો ઉપર બેહવાનું એટલે
આ પટ્ટા બટ્ટાની ખબર રાખજો, વેટો ના કોઈ કોઈ છોડાવે નહીં.
વળી વાને પટ્ટો આવે તો
ઓય પેલી મોટા થઈ પેલી માં આ ધોતિયો બોતિયો ઊંચો થઈ જાય.
તો એ તો નેચે છે, નેચે તો કોણ તને.
હા, વાને તો પટ્ટો હોય.
હડો તમે પેલા બેહો કે ભાઈ,
ના લેબુ આ શું મને
એ મંદિર નહીં એ તો આ ફોન મેકવાનું.
વન મિનિટ.
હા, હું બેઠો માતો જ દેવું હો.
આ તો ઈ
તો મન તો હારું અજવાળું હોય બેવું ચાલશે.
ના મુદ્દા બેઠો હોય ભાઈ, આ કોઈ બેહવાનું ના તમારે
પેલા ભાઈ આ પાકા ભાઈ કરી દે.
તો આ કોણ શીખવાડશે?
આ ભાઈ છે હવે
આ ભાઈ શીખવાડશે તો મુદ્દા બેઠો બે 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 ભાઈ.
હા, મને કોણ શીખવાડશે તાર?
હા,
તને હું શીખવાડું.
એટલે હવે અમારે ખાલી જોવાનું.
હા એ તો ભાઈ કે
ઓ એ કહેતા રહેજો, અમને ખબર તો પડતી નહીં.
તું આયા ચેતરા
હા તો સાહેબ શીખવાડે.
શંભુબા તમે પેલા જતા રહો. અનિલભાઈ તમે બેહો.
જો બે ભાઈ ભાઈ પેલા આ બધું આવો તમે. પેલા ભાઈ શીખવાડશે કે તમારો આમ લોકો થોડી બતાડશે કોઈ આવા
તમે પેલા એ ભાઈના કે જતા રહો. એ શંભુ
શું લો અમુક
એ કોઈ લોબુ કરશે તો બતાડશે તમારે. આ બધું આવો.
એ બાળો, આ હું હીરા શીખશે હવે, બાળતાય નહીં.
આ રહ્યું ટેબલ, આ રહ્યું. આ ચશ્મા પહેરીને આયા. આવું પાડશે હીરો આ ભાતાના ટેબલ તો હીરો પાડશે.
આ પેલા તો મને ઘેર એ કહેવાય હતા કે મારે હીરા શીખવાય લેવું.
આવું ને આવું.
એ લેબુ, એ લેબુ, હું એ બેવો ચાલશે.
એવું બીજું કોઈ નહીં, મને ખબર હે. તું કોઈ જતો તારું કોમ જ નહીં જાજી.
ચમ ચમ લે
હવે ચાલુ કરો તમે. મોય મોઢું મત ગાલજે નકર.
એ તો આપણે ખબર નહીં.
લેબુ ભાઈ, એ પેલા કાકો ઓમ ઓમ કરીને શું કરે?
હાથ લગાઈ જા.
એ એટલે ઓમ કરીને જોવાનું.
એ હીરો ભાઈ તારી મત જોવરાય કે એ તેતરા, એ તેતર, આ તમારા ગુરુ, આ તમારા ગુરુ.
અરે ગુરુ અરે ઓમ કરી લે ગુરુ પજે પડો, પજે ગુરુ પજે પડાય.
હાલ હાલ નહીં તો શિશિરો એટલે.
શિશિરો હા એમ કોકે નકા અમારે તો અમારે તો ગુરુ કીધા પડે તો પડી જ જવાનું.
હા,
અને અમારા ગુરુ કોણ?
તમારે તો ભણાવવાના એ બનાવવાના.
તો ભણાવવાના કોણ મંગાયા?
એ શંભુભા તમારા ગુરુ એ
એટલે હાલી પગ પકડે, ડોહા તો પકડી લીધા તો વાને પકડાવો બધા
તો પકડવા પડે, શીખવું હોય તો. એ મોટા એ ઈવન તો
એવું હોય.
યો સાહેબ, આ હીરો.
હીરો નહીં, આ મિક્સ છે.
એ એ મંગા એને ડાય કેવરાય એટલે તો ખબર પડી જુએ.
ભાઈ
ઈ અમુ કેટલો મોટો દેખાય.
હે
એ કાળી એટલો મોટો દેખાય અમો તો.
એ તો એમાં તો મોટો જ દેખાય.
તે હવે હવે કોઈ દેખાતું ના,
હા, લેબુ આવડો મોટો દેખાય.
હવે કોઈ દેખાતું ના.
આ પડ્યા.
એ આ નકલી, આ શિયાટો વાળો હોય, સાફ કરવો પડે.
હે
ના શિયો ઘેર રમશે, આપણે લઈ જવું
અલ્યા નથે લઈ જવાનો શિયા બદલે
આ રમવા નહીં આવતો. આ લાઈટ થતી છે તો.
હીરો જોવાનું.
આ પોતનો ઈ કોઈ મોટો દેખાય કે એના માટે લઈ જો ઘેર.
આ ચોરી કરવા આવ્યો કે હીરા ગહવા આવ્યો, કોઈ ખબર પડતી નહીં.
પણ અમારે તો હાથની રેખાઓ તો દેખાતો ના, હીરો હું દેખાવામાંથી.
માર તો રેખા ઘેર હે.
એ
હે
માર તો રેખા ઘેર હે.
પણ અમે હાથમાં લઈને આવ્યું.
હા,
એ અમા ખબર આ બાયડીનો દેખા હો.
એટલે અમારા ગુરુ અમારા ગુરુ ખબર આવી ગયા
એટલે હવે શીખવાડો છો હમણાં.
આવો આવો ભાઈ, શીખવાડો પણ હા હા કે
એ મુળાજી, એ ભાઈ વાપર્યું. આ તમારે રાતે ક્યાં હવા હતા ને હીરા ગવાનું.
ઓવર
આ મંગો બીજું કોઈ નહીં. રાતી અમે બે ત્રણ ક્ષેત્રો હેડ્યા ને એટલે ઓની ડોશી ચીવી મારતી હતી મને.
કેમ?
એનો ધોતી કાઢી નાખી, તેવી મારતી હતી ડોશી. કોઈ કોમ ધંધો કરતો ને દારૂ પીને આખો દાડો રવડી જાય.
એટલે તો હું કહેતો હતો કે તું નેચે જતો રહે, તઈને લાવવાનો જ નતો.
ખાવાય આવતી નહીં ને ખાવાય.
તારું વાંધો લાવવાના જ નતા.
તાણે
તાર શંભુ બાબા કેવા બેહી ગયા તું હા, દોત વાદળો આમ કર્યા ગયા.
એ લેબો બીજું કઈ ના, અરે રીસે બળી એટલે.
એરા કમાય આવું કહે છે હીરા હીરો હોય ઘર તાણા હોય.
જોવાનું આ રીતે
આ ઓમ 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 કરો, ઓમ ઓમ જોવાનું
ઓમ આમ જોયા, આમ પકડ.
એમ ના. આ પેલા પેલા ભાઈ શીખવાડે જુઓ, અહીં પકડવાનું એમ, પછી ચીના જોવાનું, ઓમ ઓમ કરવાનું બધું ઓમ.
નજીક બેહો, નજીક થોડા.
થોડો નજીક બેહો.
થોડું નજીક લો. હા, અહીં આ નક્કી ટાઈમ હીરો આવે. હા, દેખાય
આ મોલાલ તો આવડે લે.
અરે આ તો ખાસું મોટું મોટું દેખાય.
તે મોટું દેખાય કે એક તો પેલો પેલો રેખા થાય રહ્યો અને ચશ્મા પહેરેલા છે.
આટલું મોટું મોટું દેખાય. ભાઈ સાહેબ, ગુરુજી, આવડું મોટું મોટું કેમ દેખાય?
હા, તો કાચના હિસાબથી મોટું દેખાય.
હા, અરે અમે તો આવડું મોટું તો જોયું જ નતું.
એ અમારે ગુરુ અમારે ગુરુ ખોવરાઈ જાય. અમારા ગુરુ છે શંભુજી ઓમ કરો ક્યાં ઓમ ઓમ કરો ઓમ કરો બાબા ઓમ હા ઓમ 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 હારું આવડે ને ઓમ ઓમ કરો ઓમ આવડી ગયું આપણને આવડી ગયું ને.
આવડી ગયું, આવડી ગયું.
આપણે હીરા શીખવાય.
ભાઈ લેબુ, આજે આપણો કોમ બરોબર નહીં, આપણો તો હવે કટો બરોબર એ હું તો જો.
તને તો કીધું તું કે તું આય જ મત.
આ તો મુએ તમારા આજે આયા તો એટલે હું તો જો તા આ કટો બરોબર એ આપણે તો.
કટ્ટો ના બાયડી ઘેર મારે ઠોકા છે ડોશી.
હીરા મફત ન હતા.
ભાઈ ભાઈ હું જઉં, આવજો.
થોડી ખટકવાડી હતી ને તો હવે કટ્ટોનું માલું કાઢી છે પણ.
કયા કયા દેખાય છે કે
તારથી તો કાળે ઓદરો હારું જોવે. તાણ ઓ ઓ ઓ શું કરે?
ઓમ જવો આવી ઓમ.
એટલે એ અંધારે દેખાય, આ તુમના અજવાળે જોવાનું હોય.
હા હું હીરા કહે છે.
આ ઓન કે બાને બાને કે હવે ગેડા.
આ ઓમ દેખાય.
એ શંભુજી ગુરુ મળી ગયા, ગુરુ મળી ગયા.
અહીંયા ગુરુ મળી ગયા ને?
અમારે તો ખોવરાઈ ગયા ગુરુ, અમારો ગુરુ બહાર ફરે.
બા, ક્યાંથી આયા તમે?
હા, સીડીએ સીડીએ આયા.
સીડી સીડી આયા? કેમ આયા છો?
આ હીરા શીખવા.
તે આટલી ઉંમરે હવે ગયડા ગડપણે
હા, પણ હવે કીધું પેલા શીખ્યા નહીં, હવે શીખીએ.
હવે શું શીશી કરશો તમે હવે?
હા, પણ આવા રોટલા કેટલા મોંઘા થયા. હા હા, મેં કીધું આ થોડી મજૂરી કરીએ.
એટલે રોટલા મુગા થયા પણ પણ ઉંમર થઈ ગઈ ને હવે.
પણ ઉંમર થાય પણ પેટ તો માગે ને ભાઈ.
હારું હેડો, તારે શીખશો ને તમે?
હા, તમે શીખવાડો તો તમારી મહેરબાની, તમે ગુરુ છો અને અમે તમારા ચેલા.
બસ, હા હા, તો તમે શીખવાડી દઈએ, બરોબર કે?
હા, તમે પચી ગયા તો હું પાંચ ઘસ્યું.
હા, બરોબર છે, હેડો તમે.
હા, મારે શું છે, હોજી ડોશી બોલો ના કા, આ જે પાંચ ગહીને જાઉં એ વી પચીસ રૂપિયા મળે. આ દૂધના, આ તમે દૂધના કેટલા પૈસા, શાકભાજીના.
હા એ
આ દેખાય ને તો હવે હીરો છે ને
હા, એવી રીતના જોવાનું. એટલે પસાર જો હીરો તો એક દાડો તો એમ કરવું પડે.
ખાલી આમ પ્રેક્ટિસ કરવાની.
હા, જોવાનું જો તો શીખવાનું. હા, એક દાડો તો એવું.
હા, આવડી આવડી ગયું. હવે લેબુજી આવડી ગયું. હવે આપણે ચાલો. અમારે એક ભાઈ છે તે ઓમ ઓમ કરે ઓમ કરે ઓમ ઘર પાસે ક્યાં ઓમ કરે.
બરોબર, હું જોઉં.
આ આમાં ગુરુ આયા. એ ગુરુ હેડો કે યાર
શાંતિ રાખો કે બહાર લાગે કે થોડી હીરા લેવા જતી. આ હીરા એ જુઓ તો આવડા આવડા એમ ના જોવાનું, ઓમ જોવાનું, ઓમ જોવાનું, ઓમ આઈ
આવડે તો હા તો કોઈ દેખાતું ના હોય.
તો હાથમાં પકડો,
હા તો ખોરાઈ દા.
ઓમ દેખવાનું.
હા ના
આઈ ગ્લાસ મારું હું પકડું.
હા ઓકે ઓકે હા હવે દેખાણું.
એ આમ બેહાડવાનું.
આવી
હમ
એમ કરવાનું, બે પાડવાનું, પછી આમ પછી બેસવાનું, પછી આમ બેહાડવાનું, પછી આમ દેખાય તો દેખાય.
લો આમાં દેખાય
એમ ના પકડવાનું, આમ પકડવાનું. દેખાય એ રીતે દેખાય.
ભાઈ રસમ હોય.
દેખાય.
હા, શીખવો પડશે. શીખવા આવ્યો, શીખવું નહીં પડે.
તું ઉપાડી તો તું કેમ બેઠો એ કાળિયા? એ ઉપાડી ઉપાડી કર, આખો દાડી મેકવાનું જ ના.
તું હીરા કાવા આવ્યો, ખોરવા આવ્યો? એટલે ઓ તો ઘેર તો એમ કે મારે હીરા શીખવા જાવ તો હું રહેતું હોય તો એમ.
આમ તો કહેતા કે લેબુજી હેડજો, શીખવાડજો હીરા.
એટલે પંખા મારે ઊંઘ આવી ગઈ, ટાઢું ટાઢું વાયરો આવતો મસ્ત.
હા, શું હીરા શીખી યાર?
ના શીખવાડ, જતા રહો ઘેર હોય તારો ધંધો ખોટી મત કરો.
નીકળવા કરો. હડો
એ જવા દેજો, ઘેર જવા દેજો.
તમે ઘેર આવજો ભાઈ, તો ઘેર તમે
હા, આવજો મત કરી હમણાં.
આ કાઢ્યો.
કાળિયો શું હોય છે? ઉપાડ ઉપાડ કર તું આખો દાડી ઉપાડ ઉપાડ.
હા, ઉપાડ ઉપાડ. ઓમ પાડું.
એમ ના ના કે મેલ્યો હમણાં એક ઓમ નહીં, ઉપાડ ઉપાડ કર.
હા, ઓમ.
ઓમ, હા, ઓમ મેચી ઓમ ઓમ.
હા, ઓમ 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 મેચીન ઓમ.
હા, ઉપાડ ઉપાડ જ કર, હાથ દુખે તાર જો.
હા,
એમ પેલો પેલો પાયો અડાડવાનો.
બે બે પાયા અડાડવાના.
હા, ઓમ એમ.
ઓમ. હા, એમ કહો કે તાન કે બે પાયા અડાડવાના. મને તો મને શું ખબર, હું તો કીધું એક જ પાયા અડાડવાનો.
કાળિયા, તારા દોત દેખોય, ઝટ કરે.
જો આમ તો અમે દેખોય.
આ ઓમ એમ વગર કરજો ને, અંગુર કે અંગુર પડશે પાછું.
અરે કમ્પ્લીટ લ્યો.
હા, એમ એમ બે દાડા તો ઓમ જ કરવાનું.
એમ કહેતા હતા, તાર ડોશી ફોન આવ્યો તો તે સીડી ઉપરથી પડી તે ટોટિયો ભાઈ ગયો હે.
હા, શું વાત કરે?
ઓવે
જો તમારે હોમ પાકું, હું તો જઉં.
તો
માર ડોશી હેઠી પડી.
કોણ કે ડોશી હતી પડી
આ દેતરો
ફોન આવ્યો તો મારા પર તે ડોશી હેઠી પડી, ટોટિયો ભાઈ નો જોઈ નહીં ઈ ઓન ડોશી.
તને કે હો કે ભાજીઓ તો વગર થઈ જા.
પણ મારો રોટલો નીકળવો પડે, જઈ કોણ કરશે?
જા તું એ જા.
હું તો જઉં તાન. લે હેડે, આપણે હેડ.
જોર આવે એટલે મારા ટપે પેલા કટો ઉપાડશી થઈને.
હા, તો આવજો કે તમને ખબર પડે.
એટલે ભાઈ આપણને આવડી જાય હીરા. આમ કરે, આમ જોવાનું, આમ હે, આમ હજી કરવાનું, આમ આમ કોક જોયું તો કોક આવડે ના કે ના આવડે.
મૂળાને આવડી જા, મૂળા વહેલા આવડી જા.
હે, આવડી જાય બસ આપણે શીખવાય લેવું
પેલો તપો એટલે. હા હા, એમ જ કરવાનું.
ઓમ જ કરવાનું, ઓમ ઓમ પાડવાનું, ઓમ કરો, ઓમ ગહવાનું, પછી કે હા આવડી જાય ને?
હા હા હા, આવડી જા.
કેટલા આવડી જાય નક્કી?
બે ત્રણ દાડા
પૈસા કેટલા મળે?
પૈસા તો આપણે કોમ કરો એટલું.
તો જે લોકો હું તો આખો દાડો કોમ કરે કેટલા મળે?
આખો દાડી કરો પાંચસો નું થાય, એવી ઝડપ આવી જાય તો હજાર નું થાય. એવું કેવું ભાઈ તાણે
હા તું કહો બસ શંભુજી, આપણે એટલું કરવું ને દાડો પાંચસો રૂપિયા કમા ભાઈ. આપણે શીખવું હોય હા ભાઈ શીખવાડે જ છે આપણને.
ઈ જોઈએ જ રાખવાનું એટલે ઝડપ ઝડપ ઝડપી આવે.
હા એટલે ભાઈ મશીન મશીન ઓમ ફેરવી એટલે હું એ જ જોવું.
હા,
અહીં તો ઓમ ઘડીક ઓમ લઈ જાય, બધા ઘડીક ઓમ લઈ જાય. એ જો આ આ જો
એ હાઈવે છે, એ હાઈવે છે. ઓમ ગાડી ના હેડતી હોય તો ઓમ હેડ નહીં હેડાડતા.
આ જોજો.
આ સ્ટેરિંગ કહેવાય ઓને.
હા લ્યો પેલી મગા લઈ ગાડી
તાણે પેલા ગુરુ કો કે હેડી આવે પાંચ વાગ્યા ગાડી નહીં મળે.
જાવું. વાત તો સાચી. તો ગુરુ અમે જાય તાણે હવે કાલ વળી આવશો ચાલશે? તો કાલ વળી શીખવાડજો. બસ બસ તાણ
હવે તો શીખવાડશી જ રોજ.
આપણે હીરા શીખવા જ છે બાપુ, કારણ કે હવે જો હવે ગેડા ગડપણ આપણે કોઈ થાય એમ છે ને એટલે શું કે ત્યાં બેઠા અને આમ કઈ આમ આમ જોવું મજા આવે એવું કામ.
પેલા બાને કો હેડો હવે નકર અડધા. હા, ઓમ હારું નહીં ઓમ તાણે
આમ હારું, પણ આમ તો હારે આ આદત પડી જાય ને તો ઘેર ગયો તો
એ વાત સાચી છે.
એ હારું છે. આ બૈરું ત્યાં તો ગોડા જેવા આયા.
એ તો તો મારા ગુરુને એમ જ કરતા છે ને ઘેર જઈને.
એ તો રાતના ઊંઘમાં ઓમ આમ કરે.
હા હું કરતા છે આવું.
એ તો ભાઈ જેનો જે ધંધો હોય ને એને ટેવ જ હોય.
એટલે ઓલે અમારે બાજુ ભાઈ છે તે એ પેલો બાઈક આમ આમ કરો આમ કરે.
એ રિક્ષા ચલાવી તેમાં હા
હા ના એ આવું જ કરે, આમ કરે આમ કરે.
એવું છે નહીં તો રિક્ષાવાળા ઓમ ઓમ રાતે હુર્યા છે એમ એમ કરતા હોય છે.
હા તો ગુરુ અમે જાય ને મળીએ કાલ આવ્યો વળી શીખવા હો.
આ અમારે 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 એક રિક્ષાવાળો હતો ને, રિક્ષાવાળામાં દોસ્તાર હતો, એ રાતનો ચડાવતો હતો કે તે ટ્રાફિક આવ્યું કે તે આ એડી તોડી નાખી.
હા
પગ પગ ઈએ માર્યો, ઈ આવે ને પેલી મોસારી આદમી ઠોચ્યો કે બ્રેક ના એડી તોડી નાખી સપનામાં.
ઠીક છે. ઓ બસ તે બ્રેક બ્રેક નહીં એટલે
એટલે પગની હેડી ભાજી તો ઉપડું ભાજી ગયું.
પગની એડી ભાજી નાખી.
ઊંઘમાં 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 બ્રેક મારે,
મને એમ તો ઉપડું ભાજી ગયું હતું.
હોવે, એટલે તમે ડોશી ઓમ ઓમ ના કરતા રાતના આયા.
ઊંઘમાં બ્રેક મારે એટલે. હા
લો હેડો ભાઈ, તમે શીખવાડ્યું, તમે મહેરબાની. હા.
હળો આવજો, કાલ આવશો અમે.
કાલ વળી શીખવા આવશો.
હા.